વાત કરીએ સુરતની. સુરતમાં MD ડ્રગ્સના સોદાગરોના નવા પેંતરાનો પર્દાફાશ થયો છે. સ્ટરલાઇન વોટરમાં ડ્રગ્સ મિક્સ કરી સિરિંજ બનાવી અને તેનું વેચાણ કરતા હોવાનો ખુલાસો. ડ્રગ્સ મિક્સ કરેલી 35 જેટલી સિરિંજ પોલીસે જપ્ત કરી છે. ભાઠેનાના ત્રણ શખ્સની 1.25 લાખના ડ્રગ્સ સાથે ધરપકડ કરી લેવાઈ છે. પોલીસે ત્રણેયના કબજામાંથી 12.540 ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો જપ્ત કર્યો છે. જમીલ ખાન ઉર્ફે જમીલ જંગલી, આમિર ખાનની ધરપકડ કરાઈ છે, તો તૌફિક જહાંગીર પટેલ, રેહાન રહેમાન ખાનની પણ ધરપકડ કરાઈ છે. ચાર મોબાઈલ, પ્રવાહી ભરેલી પ્લાસ્ટિકની 11 બોટલ પણ જપ્ત કરાઈ છે. સિરિંજ સહિત 2.61 લાખનો પોલીસે મુદ્દામાલ જપ્ત કર્યો. ડ્રગ્સની ડિલિવરી કરતા ભાઠેના સદ્દામ અને મીઠી ખાડીના દાનિશ ખજૂરનું નામ સામે આવ્યું છે. બંને આરોપીઓને ટ્વિશા નામની મહિલા ડ્રગ્સ સપ્લાય કરતી હોવાનો પણ ખુલાસો થયો છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉપર અને જે બીજા આજુબાજુના ધાબાઓ ઉપરથી ને નીચેથી બંને જગ્યાએ એક સાથે રેડ કરતા એ જગ્યા ઉપરથી ત્રણ ઈસમો મળી આવ્યા છે, જેમાં જમીલ ઉર્ફે જમીલ જંગલી, આમિર ખાન, તૌફિક પટેલ અને રેહાન ઉર્ફે રેહાન ખાન. આ ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી 13 ગ્રામ જેટલું ડ્રગ્સનું એમડીનું આ લોકો સેવન કરતા હતા, એ ડ્રગ્સ MD મળી આવ્યું છે. એમની પાસેથી 3થી 4 ફોન મળી આવ્યા છે. સ્ટરલાઇટ વોટર પણ આ ઇન્જેક્શન જે આપતા હતા એમાં એ સ્ટરલાઇટ વોટરનો ઉપયોગ કરતા હતા એ મળી આવ્યું છે. સિરિંજ મળી આવી છે. જે ઇન્જેક્શન દેવા માટે એ લોકો જે સિરીઝ હતી એ પણ અલગ અલગ મળી આવી છે.